તો જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં છું, હું પણ મજામાં છું. આજે ઘણા દિવસ પછી આપણે વ્લોગ ચાલુ કરી નાખ્યો છે અને આજના વ્લોગમાં બહુ મજા આવવાની છે, કેમ કે આજના વ્લોગમાં આપણે આખો દિવસનો વ્લોગ ચાલુ કરી દીધો છે. અને આજે આપણે ઘણા દિવસ પછી વ્લોગ ચાલુ કર્યો એટલે આમ થોડી આમ થોડી સ્પીચ ફાવતી નથી ને. અત્યારે જો હું ધાબા ઉપર ઊભો છું ને આ પાસે સનસેટ પોઈન્ટ છે એટલે મસ્ત વ્યૂ આવતો હશે. અને આ પાસે જો આ પુલનો વ્યૂ પણ મસ્ત આવતો હશે ને. આ તો આની ખાસિયત છે બધું, આ જોવાની બધું મજા આવે ને સાધનના તમને થોડા થોડા અવાજ આવતા હશે. અને અત્યારે તો હું સ્કૂલ જઈશ, કેમ કે હવે સાત વાગી ગયા છે એટલે સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે. અને હવે આપણે પછી બાર વાગે આવીને પછી લાભા જવાનું છે દર્શન કરવા, કેમ કે આપણા મમ્મીને બધાએ દર્શન કરવાના હતા ને પેલી ફેર જતા, એટલે આપણે હાલ ફેર જવાનું છે. અને એના હું તમને બહુ સીન નહીં બતાડું, કેમ કે એકને એક જગ્યાના તમને વધારે વધારે સીન બતાવો એટલે તમને કંટાળો ના આવે પછી. એટલે પછી આપણે તમને બતાવીશ, પણ થોડા થોડા સીન બતાવીશ ને આખો દી આપણે આજે આવી રીતે વ્લોગ બનાવીશું. તો હવે હું સ્કૂલે જાઉં તો મળું તમને સ્કૂલેથી આવીને. તો બધાને બાબા આવી ગયો છું ને હવે હું મસ્ત મજાનો ફ્રેશ થઈ જાઉં ને પછી તમને મળું. ਪੈਂਦੀ ਰਹਿੰਦੀ ਏ ਤਬੀ ਨਾ ਤਾਂ ਦੁਨੀਆ ਸਵਾਦ ਲੈਂਦੀ ਏ, ਆਲੇ ਪੀੜੇ ਰਸਤੇ ਪੇ ਤੂੰ ਤੁਰਿਆ, ਇੱਥੇ ਬਦਨਾਮੀ ਹਾਈ ਰੇਟ ਮਿਲੂਗੀ, ਇੱਕੀ ਕੰਟਰੋਵਰਸੀ ਕਰੇਟ ਮਿਲੂਗੀ, ਸਾਰੀ ਮਨੇ ਹੱਸ ਤੈਨੂੰ ਏਟ ਮਿਲੂਗੀ, ਸੱਚੀ ਬੋਲੀ ਗਾਤਾ ਵੇੜੋ ਉੱਠ ਮੈਂ ਜਾਂਦੀ ਏ, ਮੈਂ ਚੰਗੀ ਬੜਾ ਹੱਸਦਾ ਮੈਂ ਆਉਣ ਗਾਸਦੀ, ਦਰ ਮਨੇ ਹੱਸ ਤੈਨੂੰ ਏਟ ਮਿਲੂਗੀ, ਪੀੜੋ ਉੱਠ ਮੈਂ ਜਾਂਦੀ ਏ, ਮੈਂ ਚੰਗੀ ਬੜਾ ਹੱਸਦਾ ਮੈਂ ਆਉਣ ਮਿਲੂਗੀ।
ਅੱਜ ਕਈ ਵਿੱਚੋਂ ਸੱਭਿਆਚਾਰ ਟੁੱਟ ਗਏ, ਜਣਾ ਖਣਾ ਦਿੰਦਾ ਏ ਵਿਚਾਰ ਉੱਠ ਕੇ, ਇੰਜ ਲੱਗੇ ਰੱਬ ਜਿਵੇਂ
ਬੰਦਾ ਜ਼ਿੰਦਗੀ ਜਾ ਤੇ ਪਰ ਜ਼ਿੰਦਗੀ ਜਵਾ ਦੇ, ਪਰ ਇੱਕੋ ਇੱਕੋ ਮਾਂ ਹੋਤਾ ਦਿਲ ਨਾ ਦੁਖਾਵੇ। ਤੂੰ ਹੋਇਆ ਜਨਮ ਮੈਨੂੰ ਹੋਗੀ ਮੇਰੀ ਮਾਂ, ਮੈਨੂੰ ਕਰ ਤੂੰ ਨਾ ਕਰਨਾ ਨਾ ਤੂੰ ਮੈਨੂੰ ਸੀ ਨਾ, ਮੈਨੂੰ ਪਤਾ ਹੈ ਕਿ ਮੈਂ ਤੈਨੂੰ ਬੜਾ ਤੰਗ ਕਰਦਾ, ਤੂੰ ਚੱਟ ਪਈ ਹਾਂ ਮੈਨੂੰ ਪਤਾ ਤੇਰਾ ਹਾਂ, ਮੈਨੂੰ ਲੱਗਦਾ ਨਾ
ਕੱਢਦੀ ਐ ਗਾਲਾਂ
ਜਿਆਨੀ ਨਾ
ਘਿਓ ਦੀਆਂ ਨਾਲਾਂ। ਬਚਪਨ ਤੋਂ ਤੂੰ ਲੈ ਕੇ ਮੈਨੂੰ ਲਾਡ ਹੀ ਲੜਾਇਆ, ਜੋ ਵੀ ਸੀ ਸਿਖਾਇਆ ਸਭ ਚੰਗੇ ਲਈ ਸਿਖਾਇਆ, ਅੱਜ ਜੋ ਵੀ ਕੁਝ ਹਾਂ ਤੇਰੇ ਕਰਕੇ ਹੀ ਹਾਂ, ਦੁਨੀਆ ਦੀ ਗੱਲਾਂ ਸਭ ਜਰ ਕੇ ਹੀ ਹਾਂ।
પૈસા થારી દોલત થારી ગાડી થારા નામ થારા બંગલા થારા ગાંવ તુમી રખો રે.
ठोकरें खा खा पता।
સો ગાઈસ, અત્યારે સાડા ત્રણ જેવું થઈ ગયું છે ને હવે આપણે નીકળીએ આપણી પ્યારી ધનનો લઈને. Let's go. તો મિત્રો, આપણે હવે આવી ગયા છે લાંભા, જોઈ લો. ત્રીજી વાર તમે આ જગ્યાના દર્શન કર્યા હશે. હવે આપણે કંઈક અહીંથી પ્રસાદી બરસાદી લઈ લઈએ. અને અત્યારે તો અહીંયા કને હવે મોબાઈલ અલાઉડ નથી હોતા, એટલે થોડા થોડા તમે સીન બતાવીશ. તો ચલો હવે આપણે અહીંથી પ્રસાદી લઈ લે. અને આજ સ્પેશિયલ ડે છે, કેમ કે આજે મમ્મીનો બર્થડે છે. તો ચલો આપણે હવે આ પ્રસાદી અહીં લઈને પછી આપણે જઈએ. Let's go.
એથી નાના ચો આવે છે આપડા આપડા આ સાઈડ ના જ આવે.
ઓલા કણ હોય પછી.
અમદાવાદ જવું પડે સિદ્ધિવિનાયક નાના જોડે.
આ દાદાના રાખા બીજું ના દાદા આવજો તમે. લાડવા લીધા શ્રીફળ તા હા કે આ જો આયા છે સોલાના. આ સામે મળશે શ્રીફળ. લાડવા લીધા હા. તાર લેવાનું
જો ગાઈસ, તમે અહીં આવો તો અહીં કને તમારે નારિયેળ ફોડવાના રહેશે, કેમ કે અત્યારે અમારા પપ્પા ફોડી રહ્યા છે. અને હવે ચલો આપણે ત્યાં જઈને થોડી વાર વિરામ કરીશું, કેમ કે ત્યાં કને જઈને થોડીક વાર બેસવાનું રહેશે ને અહીં કને બધા જે યાત્રીઓ હોય એ અહીં કને આવીને સુવે, બેસે, ખાય. આ બધું એના માટેનો આ એકદમ બનાવેલો છે, એકદમ એવું બનાવેલું છે, વરસાદથી બચી શકાય અહીંથી. તો ચલો હવે આપણે અંદર જઈને થોડી વાર બેસી અને આ પ્રસાદી બરસાદી છે એ ખાઈએ. Let's go.
Hi.
ગાઈસ, હવે નીકળીએ આપણે ફટાફટ. Let's go. So guys, આપણે અત્યારે લાંબાથી આવી ગયા છે ને હવે આપણે થોડી વાર આરામ કરી લઈએ અને પછી આપણે જવાનું છે સાંજનું જમવા, કેમ કે આપણા મમ્મીનો બર્થડે છે. કા મમ્મી બર્થડે છે? Happy birthday. Thank you bye. હાલો તો હવે આ થોડો આરામ કરી લઈએ, કેમ કે થાકી ગયા છીએ. તો વ્લોગમાં એન્ડ સુધી રહેજો, તો કન્ટિન્યુ કરજો. તો ગાઈસ, અત્યારે સાત ને પિસ્તાલીસ થઈ ગયા છે ને હવે આપણે જઈશું આપણે જમવા માટે બહાર, કેમ કે આજે મમ્મીનો બર્થડે છે. તો let's go. તો ગાઈસ, આપણે બધા એક એક લઈ લીધી છે ગુલ્ફીને, પપ્પાએ આઈસ્ક્રીમ લઈ લીધી છે. તો હવે આપણે જઈએ ઘરે ને જમી લીધું છે. તો હવે આપણે આ વ્લોગને આયોજન કરી દઈએ. તો બધાને રામ રામ ને સીતારામ ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળું તમને આવતા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
ઓલી શું કરો હજુ બિલ શું તો આવો.